નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી હવે ખાનગી સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે તેવા સમાચારથી સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટને પૂરી કરવા માટે શ્રી સર્વસેવા સંઘ ભુજ નામની સામાજિક સંસ્થા દ્વારા હંગામી ધોરણે એકસો પચાસ શિક્ષકોની ભરતી માટે જાહેરાત આપવામાં આવી છે. આ નિર્ણયને લઈને શિક્ષણ ક્ષેત્રે ખાનગીકરણના મુદ્દે ભારે ચર્ચાઓ અને વિવાદ ઊભો થયો છે. કચ્છ જિલ્લામાં સરકારી શાળાઓમાં શિક્ષકોની ભારે ઘટ છે. આ સમસ્યાના નિવારણ માટે શ્રી સર્વસેવા સંઘ ભુજ દ્વારા મુન્દ્રા તાલુકામાં એકસો પચાસ હંગામી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ શિક્ષકોને નવ હજાર રૂપિયાનું માસિક માનદ વેતન આપવામાં આવશે. આ ભરતી વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના પ્રથમ સત્ર માટે કરવામાં આવી રહી છે. આ ઘટનાને કારણે શિક્ષણ ક્ષેત્રે સરકારની ભૂમિકા પર પ્રશ્નો ઊભા થયા છે અને કોંગ્રેસ દ્વારા પણ જિલ્લા પંચાયત કક્ષાએ આ મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.